નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને જોઈ લ્યો, આ ખેતર આપણું હું એમનામ ચા વગરનું છે. એમાં આજે આપણે GPS સિસ્ટમથી વાવેતર કરવાનું છે, 20ની જારીએ. અને પાછળ વરસાદ પણ સારો એવો જામી ગયો છે. વાવવા દે કે ના દે હવે એ આગળ જોશું. ને આપણે ત્યાં જઈને જોઈએ કે GPS સિસ્ટમ કઈ રીતે કામ કરે અને કઈ રીતે એને ફિટિંગ કરવામાં આવે છે. તો આપણે આગળ જઈએ. આ આપણું ખેતર, ચા બા કંઈ નખલ છે નહીં, જોઈએ આગળ જઈને. જો ભાઈ જીપીએસનું સેટિંગ કરે છે, જોઈએ કઈ રીતે સેટિંગ બેટિંગ થાય છે. ગોળી લગાડી આપણે. આ છે ઓલી ટ્રમ્પની સુટકેસ. આપણે અહીંથી મિસાઇલ મૂકવાની છે પાકિસ્તાન ઉપર. તો ગોળી બોળી નાખી દીધી છે. તો મિત્રો, આપણે જો સામે દેખાય અહીંયા ગોળી ખોલી દીધી છે જીપીએસની, ટાવર પકડી લીધું. હવે આ બાજુ છે ચાલુ કરવાનું છે. આ બાજુ વરસાદ સારો એવો ચાલુ થઈ ગયો છે. દેશી રીંગણા જોતા હોય તો કહેજો, ઓર્ગેનિક હો. અહીં મળી જશે તમને. મારે જોતા હોય તો કહેજો, મોરા ના પડતા. વરસાદ આમ બધું બધું જામી ગયો, જોઈ લ્યો તમે. આપણે આજુના જેવું હે ઓલા કે ને યુદ્ધ એ જ કલ્યાણ.
હવે વરસાદ નહીં આવે તો યુદ્ધ કરી નાખવાનું હે. ભારત પાકિસ્તાનનું યુદ્ધ તો લગભગ વિરામ થઈ ગયો છે. હવે આપણે જોઈએ GPS વાળું કઈ રીતે હાલે ને કઈ રીતે કામ બામ કરે છે. સામેથી હાલ્યું આવે છે. આપણે ત્યાં બા કંઈ વાવે પડેલા હતા નહીં, એટલે એમને મૂકી દીધું છે. ચા બા કેવા સીધા થાય છે જોઈએ હવે. અહીંયા સામે એન્ટેના લગાડ્યું છે આપણે, આપણું ખેતર હાલ્યું આવે છે. સ્ટેરિંગ ઇન મેળે કામ કરે છે. ઓલા ભાઈ તો અટતા જ નથી હો. જો સ્ટેરિંગ ઇન મેળે હાલ્યું જતું હતું. ભાઈ ખાલી ઉપર બેઠા એવું જ છે. અને આમથી હાલ્યું આવ્યું એકદમ શું કે સીધું ત્યાંથી વાંકા ચૂકા જેરી થતા નથી. જોઈ લ્યો, કંઈક બહુ મોટું ઢેફું બેફું ને એવું આવી જાય તો થોડોક પ્રોબ્લેમ આવે, બાકી ઓવરઓલ તો બહુ સારું એવું હાલે છે. ટેકનોલોજીનો પૂરેપૂરો ઉપયોગ. અત્યારે આપણે બોર્ડર ઉપર ટેકનોલોજીનો ફૂલ ઉપયોગ કરી છે રાફેલનો. ક્યાંક ક્યાંક કણ દેખાય જો, એ તો શું કહેવાય, આપણે ઘઉં વાળું પડ્યું છે ને, ઘઉંનો ડૂચો ક્યાંક ક્યાંક નીકળે. હવે સામેથી પાછું નવી હાર ચાલુ થાય એની મેળે હો. 20 20નો માપ કરીને જ મૂકી દઈએ. 20ની જારી આપણે વાવેતર ચાલુ કર્યું હે, જોઈ લ્યો. એની મેળે જ આવેલું હવે ભાઈ, સ્ટેરિંગ ને અટતા જ નથી જો. એ મેળે જ જાય છે.
વરસાદ આપણે વાવવા નહીં દે એવું લાગે છે, તો થોડુંક વાવી લઈએ, પછી આપણે જોઈએ કેવું વાવેતર થાય અને કેવી રીતે શું થાય. અને ઠંડો પવન એકદમ મસ્ત આવવા માંડ્યો છે, લગભગ વરસાદ આગળ આવી જશે. તો થોડીક વાર વાવેતર કરી પછી પાછો આપણે વિડીયો બનાવશું, એમાં જોવું હું હું થાય છે, બરોબર. મિત્રો, આપણે GPS સિસ્ટમથી ચાલુ કર્યું હતું, પણ વરસાદે જો ખેતરમાં પાણી ભરી દીધું, એવો વરસાદ પડ્યો. ટ્રેક્ટર આપણે બહાર કાઢી લીધું માંડ માંડ રમથાણીઓ મારી મારીને, અને વરસાદ અત્યારે ફૂલ ધોધમાર ફૂલ ગાજે છે. જો તમને અવાજ આવતો હશે કદાચ. આપણું ખેપાવાળું પડું છે, જોઈ લ્યો આમાં કેટલું પાણી ભર્યું. એટલે હવે આપણે આજ વાવેતરનું હવે નહીં કરી શકીએ. આપણે થોડોક શું કે હરખ બહુ હતો GPS સિસ્ટમથી વાવેતર કરવાનું, પણ આ વખતે હવે અત્યારે તો નહીં મેળ આવે. પછી થોડાક દી કઈને વળી 2-4 દી પછી સુકાશે ને તો અહીં જોશું.